હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગાજર, બીટ અને એપલનો એટલો સિમ્પલ જ્યુસ બનાવશું અને સાથે એટલો ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ કે એકવાર ચોક્કસ આ ટ્રાય કરવા જેવો છે. શિયાળામાં આપણે અલગ અલગ જ્યુસ બનાવીને પીતા હોય તો આ જ્યુસ એટલો ટેસ્ટી પણ છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવવો. ગાજર, બીટ અને એપલનો જ્યુસ બનાવવા માટે અહીંયા આપણે 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે. અહીંયા અડધું બીટ લીધું છે, એક ગાજર છે અને અડધું નંગ એપલ લીધું છે. બધું જ આપણે રફલી ચોપ કરી લીધું છે. એક મિક્સર જાર લેશું, બીટ લઈ લેશું, ગાજર લઈ લેશું, આદુનો ટુકડો લેશું અને તેમાં જ આપણે લઈ લેશું એપલ. એક ગ્લાસ પાણી એડ કરશું, ઢાંકણ બંધ કરી દેશું અને બધું જ ચલાવી લેશું. બધું જ આપણે ગાળી લેશું. થોડું થોડું લેતા જાશું અને એકદમ પ્રેસ કરી કરીને બધું જ ગાળી લેશું. આ વધેલો ભાગ ફરી પાછો આપણે મિક્સર જારમાં લઈ અડધો ગ્લાસ પાણી લઈ અને ચલાવી લઈએ. ફરી પાછું આપણે બધું જ ગાળી લેશું. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ફરી પાછું મિક્સર જારમાં લઈ લીધું એટલે એકદમ સરસ ઘટ એવું આપણું જ્યુસ તૈયાર થઈ ગયું. અહીંયા આપણે મોટા હોલવાળી થોડીક લીધી છે, ચણાવાળી, જેથી કરીને એકદમ થોડોક મોટો મોટો ભાગ આવશે અંદર. એકદમ પાતળી ગળણી નથી લેવાની, આ થોડીક જાડી એવી લેશું એટલે થોડુંક તેમાં ફાઈબરનું પ્રમાણ રહે. અહીંયા આપણું જ્યુસ રેડી થઈ ગયું છે, પણ તેમાં જ આપણે લઈ લેશું લેમન જ્યુસ. એક લેમનનું જ્યુસ લઈ લેવાનું છે, જેથી કરીને એકદમ ટેસ્ટી એવું બનશે. અંદર આપણે એડ નથી કર્યું કારણ કે તેની કડવાશ આવી જશે તેમાં, એટલે હંમેશા લેમન જ્યુસ પછી જ લેવાનું. અહીંયા મસ્ત મસ્ત ટેસ્ટી એવું આપણું જ્યુસ રેડી છે, સર્વ કરીએ. શિયાળામાં આપણે અલગ અલગ જ્યુસ પીતા હોય તો આ એકદમ બેસ્ટ એવું આપણું જ્યુસ છે. હિમોગ્લોબિન વધારશે, વેઇટ લોસ કરશે અને સાથે સાથે ટેસ્ટી પણ ખૂબ જ છે. તો તમે ચોક્કસ ટ્રાય કરો અને તમારા રિવ્યૂ મારી સાથે શેર કરો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.